નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની હિન્દી વિષયની જે swa adhyayan pothi છે, જે બે હજાર પચીસ છવ્વીસની નવી swa adhyayan pothi આવી છે, તેમાં ભાગ એકની અંદર આપણને ધોરણ સાતના હિન્દી વિષયનો પાઠ નંબર બે આપેલો છે, તબ યાદ તુમ્હારી આતી હૈ નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયની આ જે નવી swa adhyayan pothiઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ swa adhyayan pothiના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે. અને મિત્રો, ખાસ વાત એ કે હવે આ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી આ પીડીએફ વોટ્સઅપ પર મેળવી અને આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેનો અભ્યાસ તમે કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે swa adhyayan pothi વિષય હિન્દી પાઠ નંબર બે તબ યાદ તુમ્હારી આતી હૈનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, સહી વિકલ્પ ચુનકર બોક્સ में સહી કા નિશાન લીખીએ. પહેલો સવાલ, ચિડિયા ખુશી કે ગીત કબ ગાતી હૈ? તો જવાબ આવશે સુબહ મેં. બીજો સવાલ, સુબહ હોતે હી કલિયા કેસે મુસ્કુરાતી હૈ? તો જવાબ આવશે દરવાજે ખોલ કરકે. ત્રીજો સવાલ, ઉપવન કેસે દિખાઈ દેતે હૈ? તો જવાબ આવશે હરે ભરે. ચોથો સવાલ, સૃષ્ટિ કી રચના કરને વાલે ક્યાં કહેલાતે હૈ? તો અહીંયા જવાબ આવશે તીનો, એટલે કે ભગવાન, પરમાત્મા અને પ્રભુ. પાંચમું, સુબહ શબ્દ કા વિલોમ શબ્દ? તો જવાબ આવશે શામ. અને છઠ્ઠું, શીતલ શબ્દ કા સમાનાર્થી શબ્દ? તો જવાબ આવશે ઠંડા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નિમ્નલિખિત પંક્તિઓ કો પૂર્ણ કીજીએ. જબ બહુત સુબહ ચિડિયા ઉઠકર કુછ ગીત ખુશી કે ગાતી હૈ, કલિયા દરવાજે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હૈ, ખુશબુ કી લહેરેં જબ ઘર में બહાર આ દોડ લગાતી હૈ, જગ કે સિરજનહાર પ્રભુ તબ યાદ તુમ્હારી આતી હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, પ્રકૃતિ કે મનોહર દ્રશ્ય દેખકર કવિ કો કિસકી યાદ આતી હૈ? તો જવાબ આવશે પ્રકૃતિ કે મનોહર દ્રશ્ય દેખકર કવિ કો ભગવાન કી યાદ આતી હૈ. બીજો સવાલ, કવિ કો ભગવાન કી યાદ કબ ઓર ક્યોં આતી હૈ? तो उत्तर, कवि को प्रकृति के सभी तत्वों के देखने पर भगवान की याद आती है, क्योंकि प्रकृति के हर एक तत्व को भगवान ने बनाया है, इसलिए कवि को भगवान की याद आती है। ત્રીજો સવાલ, बारिश कम होने पर क्या होता है? तो उत्तर, बारिश कम होने से अकाल की स्थिति हो जाती है, खेत में कोई फसल नहीं होती, पानी की बहुत बड़ी समस्या होगी। चौथा सवाल, बारिश आने से वातावरण में क्या बदलाव आते हैं? तो उत्तर, बारिश आने से वातावरण ठंडा और सुहावना हो जाता है, चारों ओर हरियाली छा जाती है, लोगों में प्रसन्नता आ जाती है। पांचवा सवाल, सुबह होते ही वातावरण में क्या क्या परिवर्तन दिखाई देते हैं?
उत्तर, सुबह होते ही वातावरण में ठंडी हवा चलने लगती है, पक्षी चहचहाने लगते हैं, सूर्य निकलता है और चारों ओर उजाला फैल जाता है। छठो सवाल, धरती पर मनोहर दृश्य कब दिखाई देते हैं? तो उत्तर, धरती पर मनोहर दृश्य सुबह के समय दिखाई देते हैं, जब सूरज की किरणें चारों ओर चमकती है, फूल खिले होते हैं और प्रकृति बहुत सुंदर लगती है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ દેકર કિસી એક શબ્દ કા ઉપયોગ કર વાક્ય લીખીએ. પાણી એના સમાનાર્થી થશે જલ અને વારી. વાક્ય બનશે નદી કા જલ બહુત સાફ હૈ. હવા એનું સમાનાર્થી થશે વાયુ અને પવન. વાક્ય બનશે તાજી વાયુ છે સ્વાસ્થ્ય અચ્છા રહેતા હૈ. સૂરજનું થશે રવિ અને દિનકર. તો વાક્ય બનશે રવિ ઉદય હોતે હી ઉજાલા હો જાતા હૈ. રાજાનું થશે નરેશ અને ભૂપતિ. તો વાક્ય આવશે રાજા અપની પ્રજા કી રક્ષા કરતા હૈ. રાતનું થશે રાત્રિ અને નિશા. વાક્ય બનશે રાત કો તારે આસમાન મેં ચમકતે હૈ. આસમાનનું થશે ગગન અને આકાશ. તો અહીંયા વાક્ય આવશે પક્ષી આકાશ મેં ઉડ રહે હૈ. સુબહનું થશે પ્રભાત અને ભોર. વાક્ય આવશે પ્રભાત કા સમય બહુત સુહાવના હોતા હૈ. શામનું થશે સંધ્યા અને સાયંકાલ. તો વાક્ય આવશે સાયંકાલ કો સૂર્ય અસ્ત હો જાતા હૈ. દુનિયાનું થશે જગ અને સંસાર. તો વાક્ય આવશે સંસાર મેં હર વ્યક્તિ કો મહેનત કરની ચાહીએ. ખુશ્બુનું થશે સુગંધ અને મહેક અને વાક્ય આવશે ફૂલો સે સુગંધ ફેલ રહી હૈ. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી swa adhyayan pothi બે હજાર પચીસ છવ્વીસ આવી ચૂકી છે અને આ જે નવી swa adhyayan pothi છે તેના દરેકે દરેક વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો મિત્રો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમને નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે દિએ ગયે ઉદાહરણ કે અનુસાર વચન પરિવર્તન કરકે વાક્ય મેં પ્રયોગ કીજીએ. ચાલો, તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે સાડી તો સાડિયા. વાક્ય પ્રયોગ મેરે પાસ સાડી હૈ, મેરે પાસ સાડિયા હૈ. કિતાબનું થશે કિતાબે. વાક્ય પ્રયોગ મેરે પાસ કિતાબ હૈ, મેરે પાસ કિતાબે હૈ. સંતરાનું થશે સંતરે. વાક્ય પ્રયોગ તો મેને સંતરા ખાયા, મેને સંતરે ખાય. ત્યાર પછી છે રાનીનું રાનિયા. તો અહીંયા વાક્ય પ્રયોગ થશે વહ એક રાની હૈ, વહ સભી રાનિયા હૈ. રોટીનું બહુવચન થશે રોટિયા. વાક્ય પ્રયોગ આ રીતે થશે મેને રોટી ખાઈ, મેને રોટિયા ખાઈ. નોકરનું થશે નોકરો. વાક્ય પ્રયોગ આ રીતે આવશે હમારે ઘર મેં એક નોકર હૈ. અહીંયા આવશે હમારે ઘર મેં કઈ નોકરો કી જરૂરત હૈ. રાસ્તાનું થશે રાસ્તે. વાક્ય પ્રયોગ આવશે યહ રાસ્તા ગાંવ કો જાતા હૈ. અહીંયા થશે એ રાસ્તે શહર કો જાતે હૈ. પેન્સિલનું થશે પેન્સિલે. વાક્ય પ્રયોગ આવશે મેરે પાસ એક પેન્સિલ હૈ, મેરે પાસ કઈ પેન્સિલે હૈ.
ખિલોનાનું થશે ખિલોને, તો વાક્ય પ્રયોગ આવશે બચ્ચે કો એક ખિલોના મિલા, બચ્ચો કો નએ ખિલોને મિલે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નિમ્નલિખિત શબ્દો કે અર્થ શબ્દકોશ में से ઢૂંઢ કર લીખીએ. પ્રાંતઃ કાલ તો એનું સુબહ, સુગંધનું ખુશ્બુ, ખુશીનું આનંદ, લહરનું તરંગ, વાતાવરણનું પર્યાવરણ. આનંદનું થશે ખુશી, મુસ્કુરાનું થશે હસના, કલિયાનું થશે કલી, પ્રકૃતિનું થશે સ્વભાવ અને દર્શનનું થશે દેખના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ में લીખીએ. ચાલો, પરિંદા, કેવલ, હરિયાલી, ભોર અને વર્ષા જેવા શબ્દો આપણને આપેલા છે, તો અહીંયા આવશે કેવલ, પરિંદા, ભોર, વર્ષા અને હરિયાલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, નીચે દિએ ગયે શબ્દો કે તુરંત બાદ શબ્દકોશ में આને વાલે શબ્દ લીખીએ. બિજલી તો એનું થશે બિછાના, દામનનું થશે દાયરા, રાહનું થશે રાહી, કીર્તિનું થશે કીર્તન અને દરમિયાનનું થશે દરમિયાનગીરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, કોષ્ટક में દિએ ગયે શબ્દો કે આધાર પર પ્રશ્ન વાક્ય બનાવીએ. હમેં દિન में દો બાર બ્રશ કરના ચાહીએ, ક્યાં? તો અહીંયા જવાબ આવશે હમેં દિન में દો બાર ક્યાં કરના ચાહીએ. બીજું, ગીતા કો ફૂલો કા ગુલદસ્તા સિખા સીતાને દિયા, કૌંસમાં છે કિસને, તો વાક્ય બનશે ગીતા કો ફૂલો કા ગુલદસ્તા કિસને દિયા. ત્રીજું, સુરેશ ઓર ઉસકે સાથી મેદાન में ખેલને જાતે હૈ કहाँ? તો જવાબ આવશે સુરેશ ઓર ઉસકે સાથી કहाँ ખેલને જાતે હૈ. કેવિન ચિત્રકાર ચિત્રકારી કર રહા હૈ કોણ? તો જવાબ આવશે કોણ ચિત્રકારી કર રહા હૈ. નેન્સી સુબહ ઉઠકર પાઠશાલા જાતી હૈ કબ? તો જવાબ આવશે નેન્સી કબ પાઠશાલા જાતી હૈ. સાત્વિક દીદી સે ગુસ્સા હો ગયા કિસસે? તો જવાબ આવશે સાત્વિક કિસસે ગુસ્સા હો ગયા. સાતમો સવાલ, કીર્તન સબકે સાથ અચ્છા વ્યવહાર કરતા હૈ કૈસા? તો જવાબ આવશે કીર્તન સબકે સાથ કૈસા વ્યવહાર કરતા હૈ. આઠમો, ગૃહ કાર્ય પૂર્ણ હોને સે તન્મય ખુશ હૈ ક્યોં? તો જવાબ આવશે તન્મય ક્યોં ખુશ હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, સહી વાક્ય કે સામને બોક્સ में સહી કા નિશાન કીજીએ. ભૂખે બચ્ચો કા ખાના ખિલાઓ યા ભૂખા બચ્ચો કો ખાના ખિલાઓ યા ભૂખે બચ્ચે કો ખાના ખિલાઓ? તો અહીંયા જવાબ આવશે ભૂખે બચ્ચે કો ખાના ખિલાઓ, એની સામે આપણે ટીક કરીએ. ત્યાર પછી બીજું, કપડે અલમારી મેં રખ દો, આ વાક્ય સાચું છે તો એની સામે ટીક. ત્યાર પછી ત્રીજું, આકાશ મેં પક્ષી ઉડ રહે હૈ, આ વાક્ય પણ સાચું છે તો અહીંયા ટીક આવશે. ત્યાર પછી ચોથું, બચ્ચા મેજો પર બેઠા હૈ, ખોટું છે. બચ્ચા મેજ પે બેઠા હૈ એ પણ ખોટું છે. બચ્ચા મેજ પર બેઠા હૈ આ વાક્ય સાચું છે તો એની સામે ટીક. ત્યાર પછી પાંચમું, માને સબકો બુલાય, આ સાચું છે તો એની સામે આપણે ટીક કરી દઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ. કલિયા દરવાજે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હૈ, તો એનો ભાવાર્થ આ પ્રમાણે થશે. સુબહ હોને પર કલિયા ભી જૈસે નીંદ સે જાગ ઉઠતી હૈ, ઉનકી ઉનકી બંધ પંખુડિયા ખુલને લગતી હૈ, વે માનો સોને વાલ પર સોને વાલોં પર મુસ્કાતી હૈ ઓર કહેતી હૈ કે હમારી તરહ તુમ ભી હસો મુસ્કુરાઓ.
जब छम छम बूंदे गिरती है, बिजली चम चम कर जाती है। तो वर्षा ऋतु में बादल बरसने लगते हैं, तब पानी की बूंदें छम छम की आवाज़ करती है। ऐसा लगता है जैसे वे नृत्य कर रही हो। उस समय बिजली भी चमकती है। મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પર. મિત્રો, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન હોય, સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, ગાલા swadhyay pothi હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય, પ્રયોગ પોથી હોય, ભૂગોળ પોથી હોય, અંગ્રેજી ગ્રામર હોય, યુનિટ ટેસ્ટ હોય, આઈએમપી પ્રશ્નો હોય, અસાઇનમેન્ટ હોય કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી તો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પર. વોટ્સઅપ પર પણ હવે પીડી પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે મિત્રો, તો વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવાનું ભૂલશો નહીં. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો Ocean Coaching Classes, અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી.